ફ્યુઝન અને આધુનિકતાનો સુંદર સમન્વય વારસો ત્રણ અમદાવાદ ખાતે વારસો ત્રણ બંને સિઝનની સફળતા બાદ પ્રિયા સરૈયાએ વારસો ત્રણનું અનાવરણ કર્યું જે ગુજરાતી મ્યુઝિક ઇન્ડસ્ટ્રીની વધતી જતી પ્રતિભાઓનું પ્રદર્શન કરતી વખતે ગુજરાતની સમૃદ્ધ સાંસ્કૃતિક ટેપેસ્ટ્રીને આગળ વધારે છે ગુજરાતી લોકસંગીત ફ્યુઝન અને આધુનિકતાનો સુંદર સમન્વય એટલે વારસો ત્રણ ગુજરાતના સંગીતને ધરોહર ચાળવતું અને તેને આગળ વધારતું અને તેને હાલના સંગીત સાથે જોડી સિદ્ધનું કાર્ય કરતું જે નામ આવે છે તે છે વારસો પ્રિયા સરૈયા સપના અને મહેનત તોફડ એટલે વારસો આરંભથી જ વારસો થકી ગુજરાતી સંગીતનો મિજાજ બદલાવ તેમ લાગે છે કોક સ્ટુડિયોની જેમ વારસો પણ ગુજરાતી સંગીતને લોકો સુધી અનોખી રીતે પહોંચાડે છે એવું સંગીત જે કર્ણપ્રિય પણ છે લોકભોગ્ય પણ છે અને સાથે અત્યારની પેઢી શોખથી સાંભળી શકે તેવું છે જેમાં લોકસંગીત ફ્યુઝન અને આધુનિકતાનો સુંદર સમન્વય છે વારસોની બંને સિઝનની

અને શંકર મહાદેવન જેવો અવાજ ગણપતિ ગીત ગાય એ એટલે સ્વયં શંકર ગણપતિ બેસાડે વારસો માટે એવો વિચાર હતો અને એ સાક્ષાત્કાર થયો અને આવતીકાલે એ ગીત રિલીઝ થવા જઈ રહ્યું છે પ્રથમ પહેલાં સમરીએ ગણેશ ધૂંધાળા તો આપ સૌને વિનંતી પ્લીઝ એને જોજો અને ખૂબ પ્રેમ આપજો આપણે ગુજરાતી ફોક મ્યુઝિક સાથે નવા શબ્દો નવા કમ્પોઝિશનની સાથે આપણે જોડીને કંઈક નવું પ્રસ્તુત કરતા હોઈએ છીએ એ જ રીતે સીઝન પણ ફોક મ્યુઝિક સાથે નવા કોમ્પોઝિશન અને નવું મ્યુઝિક અને ઓરિજિનલ સોંગ્સને પણ આપણે પ્રમોટ કરી રહ્યા છે સો યસ